જય હિન્દ, જય ભારત. આજે હું ને અમારી આમ આદમી પાર્ટીની સેના અહીંયા વોર્ડ નંબર છ અને સાત નું જે જંકશન કહેવાય ત્યાં અમે આવ્યા છીએ. એટલે કે જુનાગઢમાં રહેતા હશે એને ખબર હશે કે ગિરિરાજ મેઇન રોડ જે ગૌતમ સ્વીટ થી અંદરની તરફ આવે છે, વોર્ડ નંબર છ તરફ જાય છે, આંબાવાડી બાજુ જાય છે. એટલે આ જે રોડ છે એ બહુ સરસ છે, અમે તમને બતાવવા આવ્યા. જો બહુ સરસ છે, જોજો, જોઈ લો કેટલો સરસ છે. આ પેલા તમે લોકો જોઈ લ્યો, એટલો સરસ બેન, કેટલો સરસ આ રોડ છે, છે ને? આ સરસ છે. પછી આપણે હમણાં બીજો રોડ બતાવીએ એમને. હા, એટલે આ તમે લોકો આ બાજુ આવી જાઓ, જરાક આ બાજુ આવી જાઓ. આ આ બધા અહીંયા અહીંના રહીશો છે, આવો. આ સરસ રોડ જોઈ લીધો, હવે હું તમને બતાવું, અહીંથી આયલા જાઓ, હજી આના કરતા વધારે સરસ બતાવું. આ પરિસ્થિતિ જુઓ, આ જોઈ લ્યો. હાલો, આપણી ટીમ આગળ વહી જાઓ બધી. અહીંથી આ અહીંથી આ રોડની હાઈટ, આ બધા નીચે ઉતરે છે. એ ભાઈ અહીંયા પકડી રાખજો, ઓકે. આવો બેન આ બાજુ. ઓકે, લાઈવ. હવે અહીંયા પરિસ્થિતિ શું છે, આ રોડ અહીંયા બહુ સારો બનાવી દીધો. ઈ પણ જ્યારે આમ આદમી પાર્ટી અહીંયા અમે આવ્યા, અમે રોડને લઈને અવાજ ઉઠાવ્યો. હું અને મારા સહિતના બધા અહીંયા છે, કિશોરભાઈ છે, ભૌતિકભાઈ છે, રવિપ્રાભાઈ છે, મનસુખભાઈ છે, આ સહિતના લોકો અને બીજી અમારી ટીમ અહીંયા આવી. એટલે આ રોડ કંઈક થોડાક મહિના પહેલા, એક જ મહિના પહેલા થોડો ખરખો કર્યો, કારણ કે આ રોડ ઉપરથી હું ત્યારે પણ નીકળી હતી. અને અહીંયા આટલો ખાડો છે, જોઈ આ પરિસ્થિતિ. પણ પ્રોબ્લેમ પ્રોબ્લેમ શું છે, આ રોડ અહીં સુધી, આ ચાલુ રોડ છે, આ ચાલુ રોડ છે અને અહીંયા બેન ને બેઠા છે. આ રોડની પરિસ્થિતિ એટલે કામ કઈ રીતે કરે છે ને સૌથી મોટો સવાલ. મેં તમને સારો રોડ બતાવ્યો તો અહીંથી આ કટકો આટલો વાહ સુધીનો બાકી રાખી દીધો છે, અને એ પણ એ પણ મહિનાઓ સુધી. હું તો એમ કહીશ કે આમને બોલશું નહીં તો વર્ષો વયા જશે, વર્ષો વયા જશે, વર્ષો સુધી અહીંયા કામ નહીં કરે. એટલે આ લોકો કઈ પદ્ધતિથી કામ કરે છે અને અહીંયા જે લોકો રહે છે એ લોકોની જે હાલાકી છે એને પણ આપણે સમજશું. આ રોડના કુંડીના ઢાંકણા જો, આ કુંડીના ઢાંકણા જુઓ. હવે કોક જેને ખબર ના હોય એ આ રોડ ઉપરથી નીચે આમ આવી અને આમ જાય ને અહીંયા કોકનો જીવ જાય ને પછી આપણને ખબર પડે કે આ રોડ આ રોડની પરિસ્થિતિ કેવી છે. એટલે અહીંયા બેન છે, બેન જરાક આ રોડ માટેની તમારી જે ચિંતા છે ને એ કયો.
અમારી ચિંતા એ છે કે અમે અહીંયા શાંતિશ્વર ઓગણનગર વોર્ડ નંબર છ માં રહીએ, પણ અમારા ઘર સુધી રિક્ષા પચાસ રૂપિયા દેતા પણ કોઈ મૂકવા આવતું નથી. એટલે અમને બહુ જ હેરાન છે. આજ પછી ગિરિરાજથી માંડી આંબાવાડી સુધી, આંબાવાડીથી માંડી આદર્શનગર એક બે ને ત્રણ આસિયાના સુધી પરિસ્થિતિ સાવ ખરાબ છે. કોઈ વ્યક્તિ આવતી નથી રિક્ષાવાળી મૂકવા, અમને પૈસા દેતા બી.
ઓકે,
એટલે અમે તો એમ કે તમે બનાવો તો સારું, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
આ બાજુ. હા, એટલે બેનની જે પીડા અને વેદના છે ને, બેનની જે તકલીફ છે ને, એ વાસ્તવિકતા છે કે પૈસા દેતા આવતા નથી ને આમાં કોણ આવે? આ જો આપણે આગળ સુધી જાશું. અને અહીંયા બીજા પણ છે. ભાઈ, તમારામાંથી કોઈ રજૂઆત કરવા માંગતું હોય તો.
અમે તો
નહીં બોલતા. આમાં આમાં એવું છે, કઈ વાંધો નહીં, આમાં એવું છે કે જનતાને છે ને, જનતા આપણી બહુ ભોળી છે અને એ લોકો હંમેશા લાગણીથી કામ કરે છે. એને મત આપવા, મત માંગવા આવશે એટલે દઈ દેશે, વિશ્વાસ રાખશે કે ના ના અમારું રોડ રસ્તાનું કામ સારું કરશે, અમારું આ આ સારું કરશે. અહીંયા આટલા બધા બેઠા છે તો એક મુદ્દો હું તમને બીજો કહી દઉં, રોડનો મુદ્દો તો છે જ, પણ ગઈકાલે ફાટક ખુલ્લું હતું, ટ્રેન આવી ગઈ. ફાટક ખુલ્લું હતું, ટ્રેન આવી ગઈ. તમારા બધા પાસે એમ કેમેરો ફેરવો, તમારા બધા પાસે મત માંગવા આવ્યા ત્યારે શું કીધું તું? ફાટક મુક્ત જુનાગઢ કીધું તું ને? ફાટક મુક્ત જુનાગઢની વાતો કરી હતી ભાજપે. તો મારે ભાજપને એ કહેવાનું છે કે ફાટક મુક્ત જુનાગઢની વાતો કરો ને, ફાટકો ખુલ્લા હોય છે ને ટ્રેન આવી જાય છે. એ તો પેલા ડ્રાઈવરની સૂઝતા કહેવાય, સતર્કતા કહેવાય કે એને પોતે નીચે ઉતરે, ફાટક બંધ કરીને ફાટક ખોલ્યું. નહીંતર શું થાય? એટલે તમે ફાટક મુક્તની તો વાતો ભૂલી જ જાઓ. તમે તો ખોટા વાયદા કરીને મત લઈ લીધા, પણ અમારા રોડ રસ્તા સારા કરી દો ને તો અમારા કોઈ ભાઈનો જીવ ન જાય. ઝાંઝરડા રોડ ઉપર આવી ટાંકીમાં ભટકાય, ગટરની ટાંકીમાં ભટકાય અને ભાઈનો જીવ ગયો છે, એ જુનાગઢની જનતાને યાદ છે. પણ જેના ઘરમાંથી ગયો હોય ને એને એની દુઃખ અને એની પીડા ખબર હોય. એટલે અહીંયા બધા જો આ ભાઈ ભાઈ આ બધું ઘુમાવો, કઈ રીતે ગાડીઓ ઉતારે છે, ગાડી કઈ રીતે ઉતારે છે જુઓ.
બતાવો બતાવો બતાવો, આ કેવી રીતે ગાડી
આ આ પરિસ્થિતિ છે. આ જુઓ, આ જો આમાં પરિવારમાં નાના નાના છોકરાઓ બેઠા હોય તો કઈ કે વાહનને નુકસાની થાય, માણસોને નુકસાની થાય.
એ છે, વાહનને નુકસાની થાય ને, વાહનને નુકસાની થાય.
આપણે થોડા આગળ જઈએ ભાઈ, ચાલો તમે.
ચાલો આગળ બઢો.
હા હા ચાલો,
આ આ ગટરના ઢાંકણા બતાવો.
બોલો ને કોક ક્યાંય તો કયો અહીં
કોઈ નથી કેતું ભાઈ, કયું નામે હાથ બાબુ.
તમે બોલો વડીલ, તમે.
મારે તો ઉઠી જ આ આ બધા અહીંયા રહેતા દુકાનો વાળા છે, એના મોઢા પીવાઈ ગયા ભાજપ વાળા પાસેથી બોલતા નથી.
લઈ લ્યો, એ લઈ લ્યો,
સો ટકા સાચી વાત છે,
હું આ મોઢે કહું છું, એ લોકો
હા, પણ કોઈ બહાર નીકળે તે નથી.
બહાર તો નીકળવું ને.
આવી આવી આવા રસ્તામાં હાલવા તૈયાર છે પણ બોલવા તૈયાર નથી. કોઈ કોઈ બોલતું જ નથી કઈ. બોલો, કોઈને કઈ બોલવું જ નથી.
સાચી વાત છે.
ના
હાલવું છે, પડવું છે, આખરવું છે, બોલવું નથી કોઈને.
હવે નો આપતા વડીલ, હવે ભાજપને તમે ઘર ભેગા કરો અને પરિવર્તન લઈ આવો. તમારે તમારી જાતને પૂછવાનું છે. તમે વિચાર કરો, આપણા ટેક્સના પૈસા આવી હાલત છે, આ આ હાલત તમે જોવો તો ખરા.
ભાજપને મત દે છે અને દુખી થાય, સહન કરે છે નકરું.
અને અને અહીંયા તો ત્રણ ત્રણ પૈડા વાળી સરકાર છે ને, ત્રણ એન્જિનની. તમારા જેવા આ બધા ભાઈઓ જેવા છે એટલે અમને
ભાઈ હવે પાંચ વર્ષ કોઈ પૂછવા નહીં આવે અમારા સિવાય, સમજી ગયા? હવે પાંચ વર્ષ કોઈ પૂછવા નહીં આવે તમને, આ જોવાય નહીં આવે.
આ જો અહીંથી આ બેન ને નીચે ઉતરવું પડ્યું અને હવે ભાઈ ગાડી ચડાવશે. ભાઈ ચડાવો એટલે આપણા ગુજરાતને બતાવીએ, હા ગુજરાતને બતાવીએ કે ગાડીઓ કેમ ચડશે. જોવો, આ જોઈ લ્યો, આ પરિસ્થિતિ છે.
એ મેન રોડ.
એટલે મેં તમને એ જ કીધું કે બહુ સારો રોડ બનાવ્યો, પણ એ સારો રોડ આટલો બનાવીને પછી અહીં છે ખુદીનું ખાડા ખબડા મૂકી દીધા.
પણ એ પાછો ટકે કેટલો ટાઈમ એ જોવાનું.
એવું ને? તમે તમે અમને ઓળખો છો, તમારા આશીર્વાદ એટલાથી હાલીએ છીએ ભાઈ, પણ જે બોલે છે એ અમારા માટે શક્તિ છે.
આ તૂટેલું હોય બતાવો.
હા, બતાવી દઉં. હાલો ભાઈ. અને અહીંયા કઈ સારી પરિસ્થિતિ નથી, આ જોઈ લ્યો, અહીંયા પરિસ્થિતિ સારી. હવે વડીલો બોલજો, અમે તો આવ્યા છીએ તમારા માટે.
પછી આ આ બતાવો, કોકના ઘર આગળ આને જવું કેમ અંદર કે નીકળવું કેમ, બતાવો.
હા, આ જુઓ, આ ખાડા ખબડા, આ મેઇન રોડ છે. મેઇન રોડમાં ભાઈ લેતા આવો પાછળ. આ પરિસ્થિતિ જુઓ. આ તો હજી વરસાદ નથી ભાઈ, બે ઝાપટા વરસાદ ના આવે એટલે આ પરિસ્થિતિ શું થાય? પાણી ભરાઈ જાય અને આમાં નીકળે કેમ? આ તમારા દુકાનના આંગણે આવું છે ભાઈ, બે શબ્દો બોલો ભાઈ, પાસે રાખો.
આ આ રોડની પરિસ્થિતિના ત્રીજો મહિનો છે. આ ત્રીજો મહિનો અમે અત્યારે સતત ભોગવીએ છીએ, બરોબર. લોકોને કલેક્ટરથી લઈ એટલે બધાને આટલી રજૂઆત કરેલી, પણ બધાય કે હા થઈ જશે, થઈ જશે, થઈ જશે, પણ આમાં કોઈ કોઈ તંત્ર આમાં કોઈ ધ્યાન દેતું નથી આ બાબતે.
હા હા, તમે આવો આવો બેન, બોલો.
આ ભાજપને મત દઈને માણસોએ ખરેખર બહુ મોટી ભૂલ કરેલી છે, બરોબર છે.
બે બે જ મિનિટ.
ખરેખર અત્યારે બીજી સત્તાને મોકો આવવાની જરૂર હતી, પણ ખરેખર આ બહુ ખરાબ પરિસ્થિતિમાં અત્યારે ભોગવીએ છીએ હાલ. અહીંયા દવાખાનું છે, મેડિકલ સ્ટોર છે, અહીંયા ગુરુદ્વારા છે, લોકો પડે છે, અહીંયા હાલે છે, છતાં અહીંયાથી પડે છે. જો અત્યારે પરિસ્થિતિ કેવી રીતના હાલે છે,
ભાઈ અહીંથી પાછા આ ચાલુ વાહન છે, લો
પણ તંત્રએ આમાં કોઈ જાતનું ધ્યાન દેતું નથી. થોડાક દિવસ આવી ખોદી જાય, વળી પાછું આમાં કાંકરા નાખી જાય.
ભાઈ. એમાં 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 તમારા મોબાઈલમાં લાવ બેન નું લઈ લો તો, શૂટિંગ લઈ લો તો બેન નું તમારા મોબાઈલમાં લઈ લો.
તો
પછી ગટર વાળા આવ્યા, પછી પાણી વાળા આવ્યા.
આ ચેમ્બર નાખવા નાખવાની વાત છે. એક સાઈડ ચેમ્બર કરી, હજી બીજી સાઈડ કરવા છે.
હા,
તમે કઈ કયો, તમે કઈ
તમે કઈ કયો કયો વાંધો, વિડીયો ચાલુ જ છે.
તમે તમે કયો, કાંઈ વાંધો નહીં.
રોજ દિવસના દસ વખત ગાડી લઈને નીકળે, ગાડીને પંચર, ટાયર ખરાબ. કાલે છોકરા મારા બે પડી ગયા.
આ ભાઈ ઉભા રહ્યો હવે થોડીક વાર. આ આપણે આટલું જ કરીએ.
મારા બે છોકરા કાલે લઈને આવતો હતો સ્કૂલેથી. કાલે મારે કાયમી નીકળ્યા, બે હું પડી રહ્યા અહીંયા ખાડામાં. કોઈ કોઈ કહેવા વાળું નથી, કાંઈ કામ કરવા વાળા કોઈ છે નહીં.
અમે આવ્યા ને, અમે આવ્યા છીએ રોડ સરખો કરાવવા. અમે રજૂઆત કરીશું કે રોડ સરખો કરો,
રજૂઆત કરો, અમે તમારા ભેગા છીએ અને આ કાયદેસરનો અન્યાય જ છે.
અન્યાય છે,
આવી રીતના થોડી કે આ બે મહિના ત્યાં ખોદીને બેસી ગયા, કઈ કામ કરવું નથી.
મત જોતા હતા ત્યારે બધા આવતા હતા કે અમને તમારું ધ્યાન રાખશું, ધ્યાન રાખશું. હવે કોણ પૂછવા આવે?
આમ કહ્યું, આમ કે બીજેપી વાળા કે અમને મત આપો, મત આપો, આવી રીતના મત દેવાના?
ખોટા ભોળવીને મત લઈ જાય છે.
આવી રીતના ના કરાય ને કે આવી રીતના છોકરા પડે આખા દીમાં. કાલે મારી બે પબ્લિક આગળ સ્કૂલ છે, રોજ અહીંથી આવું જાઉં, ખલીપુરથી આ રોડેથી મારે આવવાનું હોય.
અહીંયા આગળ સ્કૂલ છે, રોજ કેટલા છોકરા અહીંથી હાલે છે.
આ કાયમી
આ પાકું પાકું ભાઈ, આ અમે રજૂઆત તમારી સાંભળવા જ આવ્યા છીએ. લીધો ને વિડીયો?
નથી કોઈ આમાં સરકાર ધ્યાન જ નથી.
લીધો ને બેન? બંનેનો લીધો વિડીયો આવી ગયો ને બેન? હા હા, ના લીધો લીધો મેં, એ લાઈવમાં એમ આવ્યું છે.
આ પરિસ્થિતિ બતાડો બતાડો.
હા હા, પરિસ્થિતિ બતાવીએ. હા, પરિસ્થિતિ જોવો, આ પરિસ્થિતિ બેન.
કેટલા લોકો આવે રોજ?
આ બધાના પગ ભાંગી ગયા તો ઓપરેશન ચાલુ છે.
બરાબર.
અમે કંટાળી ગયા, વાત જવા દો.
હા
આ જો ગુરુદ્વારે બે.
હા,
સિંધી સમાજનું
આ પરિસ્થિતિ જુઓ. અહીંયા જે બધા લોકો કંટાળ્યા છે, ખૂબ જ કંટાળ્યા છે.
હા બોલ ભાઈ, બોલ બોલ. કાંઈ નહીં, કામમાં છો થોડા.
શું કયો છો બેન? ધંધા વગરના બેઠા તો આ જરાક અમે જો અમે આવ્યા છીએ એટલે જ મારા બેન, અમે અમે આવ્યા છીએ કે તમારા પક્ષમાં કંઈક બોલી શકીએ.
પરિવર્તન કરો કઈ.
આમ તો જો બે મહિના થયા તો આમને વૃદ્ધ માણસો ઘરથી બહાર નથી નીકળી શકતા.
હા,
ન નીકળે દેખાય જ છે પણ.
આ જો આ પરિસ્થિતિ છે. આવી જ રીતે જુનાગઢના
આ અવાજ જાય તમારો ગાંધીનગર સુધી.
હજી આપણે આગળ જોઈએ, અહીંયા દુકાનો છે, આ દુકાનો વાળાના ધંધા ઉપર એમાં કેમ લોકો આવે?
તો હેરાન કરી દીધા છે અર્થતંત્ર.
હેરાન કરી દીધા ને.
હા, તો બે બે મહિના થયા કઈ બે મહિના તો
ચાર મહિના થયા આ ખોદેલું, બે મહિના થઈ ગયા.
અહીંયાથી આવું આવું આ અહીંયા ઉભા રહ્યો મનસુખભાઈ, અહીંયા લખ્યું છે કામ ચાલુ છે, રસ્તો બંધ છે. હવે આવા બેનરો આપણે ગલી ગલીમાં ભાજપ માટે લગાડવા પડશે. ભાજપ ભાજપ માટે લગાડવા પડશે. આપણે હવે આ છે ને, આપણે એવા આપણે એને કહેવાનું છે કે તમારું કામ ચાલુ છે. ભાજપને કહેવાનું છે તમારું કામ ચાલુ છે, અમારા ઘરે આવવાનો રસ્તો તમારા માટે બંધ છે. આ વાત બોલવી પડશે. અને દરેક જુનાગઢની જનતાને કહું છું કે જે પરિસ્થિતિ છે ને, એ પરિસ્થિતિ આ એક એકની નહીં, આમ આગળ તમને છેક સુધી બતાવીશું કેવી છે. હવે અહીંથી મનસુખભાઈ તમે ભાઈ બે બે શબ્દો જનતા માટે અને ભૌતિકભાઈ તમારે આવી.
પેલા પેલા રિક્ષાવાળાનું વોર્ડ નંબર છ સાતનો આજે આપણે અત્યારે બતાવી રહ્યા છીએ કે આ જોશીપુરાનો જીવાદોરી મેઇન રોડ છે. અહીંથી આખા જોશીપુરાને કોઈ જગ્યાએ ગામડે જવું હોય, કોઈ પણ જગ્યાએ જવું હોય તો અહીંથી અવર જવર લોકો કરે છે. પણ આ ચાર મહિનાથી આ પરિસ્થિતિ છે. ગેસવાળા આવ્યા, ગટરવાળા આવ્યા, પાણીવાળા આવ્યા, ચાર મહિનાથી આ પોઝિશન છે અને આ બે મહિનાથી આ ખાડો ખોદેલો છે. ગોકળ ગતિએ કામ હાલે છે, કોઈ કાંઈ કહેવા વાળો નથી.
અહીંયા મહાદેવનું મંદિર છે.
મહાદેવનું મંદિર છે,
ના, અહીંયા હનુમાનજી મંદિર.
હા હા, હનુમાનજી.
ગુરુદ્વાર છે, બરોબર. અને બધે લોકોને અવર જવર આ રોડ મેઇન રોડ ઉપરથી કરવાની હોય છે, પણ લોકો કોઈ અહીંયા આવતું નથી, કોઈ ધ્યાન દેતું નથી. ગોકળ ગતિએ કામ હાલે છે. એના હિસાબે આ લોકો આખા જોશીપુરાની પ્રજા અત્યારે ત્રાહિમામ પોકારી ગઈ છે.
હવે ભાઈ ને ભાઈ તમે રવિપુરાભાઈ તમે આવી
વોર્ડ નંબર છ, કિશોરભાઈ સાવલિયા. હવે આ રોડની પરિસ્થિતિ એટલી ભયંકર છે કે આમાં બાળકોને ભણવા જવું હોય તો સ્કૂલની બસ પણ ચાલી શકે એમ નથી. અને બીજા નંબરમાં કે લોકો એટલા હેરાન થાય છે કે આવા ખાડામાં પડી કંઈકના હાથને પગ પણ ભાંગી ગયા છે અને વાહનોને પણ નુકસાની થઈ છે. એટલે આ તંત્રની એટલી ઘોર બેદરકારી છે કે કોઈ પૂછવા પણ આવતું નથી અને કોઈ સામું પણ જોતું નથી અને લોકો અટાણે વ્યથા ઠાલવે છે એની. આ પરિસ્થિતિમાં અમે લોકો એની વચ્ચે આવ્યા છીએ.
આ બાજુ આવી જાઓ રવિપુરા.
હવે આ લોકો પેપરમાં આપી આપીને ટાઈમ નક્કી એની રીતે કરી લે છે. વરસાદ પૂરો થાય એટલે રોડની શરૂઆત થાય, પણ આજે વરસાદ પૂરો થઈ ગયો છે, અહીંયા રોડ પણ સામે પૂરો કરી દીધો છે. અત્યારે વરસાદ નથી, આને ચાલુ કરવામાં શું વાંધો હોય છે? અને આગળની જે શંભુનગર બાજુની સોસાયટી, એમનો પણ ઈ રોડ પણ અધૂરો જ છે હજી. ઈ ક્યારે પૂરો થાય? થાય છે કઈ રીતે? આ આવી રીતે જ આંકવાનું છે. બાળકો આ જે મોટી ઉંમરના જે હમણાં જો આ પડ્યા,
જો જો બા પડ્યા, જો બા બા પડ્યા, જો જો દેખાય ઈ ભાઈ નીચે બેન પડી ગયા, જોઈ લો, દેખાય છે ભાઈ?
આ પરિસ્થિતિ છે આપણી. જો જોઈએ, આ વસ્તુ છે, આ માટે ટેક્સ ભરીએ છીએ કે કેમ?
દેખાય છે? આ પરિસ્થિતિ. ઈ ભાઈલો બિચારો એની પડતા પડતા બચી ગયા.
તંત્ર કરે છે તો શું કરે છે?
આ પરિસ્થિતિ છે. એટલે અહીંયા એટલું કહેવાનું છે કે કોર્પોરેશન ભાજપની, ધારાસભ્ય ભાજપના, સાંસદ ભાજપના, અને આટલા બધા ગુજરાત સરકાર, ભારત સરકાર ભાજપની, એટલે અહીંયા આમ તો ટ્રિપલ એન્જિન કરતા હું કહું કે પાંચ પાંચ એન્જિનની સરકારો બેસાડી દીધી છે, છતાંય તમારે એન્જિન કામ નથી કરતા.
ગુજરાત સરકાર.
આ રોડ અધૂરો છે.
જનતાએ જાગવાની જરૂર છે કે તમે વિચારો કે આ રોડ ઘડી ઘડી ખોદવામાં આવે, શું કામ? એ બની ગયો હોય પછી પાછો ખોદશે, પાછી લાઈનો નાખશે, પછી પાછો ખોદશે, તો એ અંદર તો પોલમ પોલ જ. તો આવા પ્રશ્નોને લઈને અમે લડીએ છીએ. હું જુનાગઢની જનતાને કહું છું કે જાગો અને હવે ભાજપને ભગાડો. આ ચોખ્ખા શબ્દમાં અમે કહીએ છીએ.
પછી બીજા નંબરમાં સરકાર એમ કે સ્વચ્છતા અભિયાન, આ જોઈ લ્યો. અમે આ સ્વચ્છતા અભિયાન, જો
આ એ એ મુદ્દો છે જ. આ જોઈ લ્યો, આ ભાઈ ઉભા છે, એની પાછળ ગંદકી કેટલી છે જુઓ.
આ સ્વચ્છતા અભિયાન
અને આ જો ઓલા બેન, આ સ્વચ્છતા અભિયાન બતાવું પેલા જો આ જો આ તમે જુઓ,
જો એટલા હેરાન થાય છે, બીજું કઈ નહીં. આટલું
આ જુઓ, અહીંથી આ આ જે ભાઈ છે એ ખાડામાં ગયો અને માંડ માંડ બચ્યો ને અત્યારે હવે જો પાછો જાય છે.
તમને સામે સારો રોડ દેખાતો હોય, ત્યાંથી આ બધા અવર જવર વાળો રોડ છે, તો બંધ કરવાનું કારણ શું? જલ્દી કરવો છે, આમાં કઈ મુહૂર્ત ન જોવડાવવાના હોય. જોઈ લ્યો, આ બધા ભાઈઓ અહીંથી નીકળે છે, આમાંથી ક્યારે કોને અકસ્માત નડી જાય એની કોઈ ગેરંટી ન હોય. જા ભાઈ જાશે હમણાં, તમે તમને જ પરિસ્થિતિ ખબર પડશે. એટલે ચાલુ એવું નથી કે અહીંયા લખ્યું છે કામ ચાલુ છે, રસ્તો બંધ છે, તો પણ લોકો જાય ક્યાં? આ લોકોને ખબર છે રસ્તો બંધ છે તો જવા મજબૂર છે ને. તો આ રોડ કેટલો બિઝી મેઇન રોડ હશે.
મેઇન રોડ છે, જવું જ પડે ને. આ મેઇન રોડ છે તો ચાલુ ક્યાં બીજે?
હા, આ મેઇન રોડ છે.
બીજે શેરીઓમાં બંધ છે બીજે.
એટલે અહીંયા પાછું આમ હનુમાનજીનું મંદિર છે, લોકોનો અહીંયા આ રોડ એવો જ છે ભાઈ. ગંદકી તો આ રહી ભાઈ, આ ગંદકી અહીંયા ખાડા ખબડા જુઓ, આ આટલો કટકો શું બાકી રાખ્યો છે એનો કઈ જવાબ મળે આપણને? આ જોઈ લ્યો, પડવા હાટુથી. હે ભાઈ, આ પડવા હાટુથી રાખ્યા છે બાર કે ભાઈ અહીંથી પડે, અહીંયા અહીંયા આટલું ભરતી ને અહીંયા ખાડો, કોક પડે ને કોકના ભાવ. હા, તો આ કઈ આ કઈ પદ્ધતિથી કામ કરે છે? આ કયા કોન્ટ્રાક્ટરો? આ ભાજપના જ ઘરના કોન્ટ્રાક્ટરો હોય છે અને આવી રીતે કામ કરે. તમારા ઘરમાં તમે આવું કામ કરો છો? અને અહીંયા તો ગંદકી તો જોવો. આ વસ્તુ ખૂબ ગંભીર વસ્તુ છે ને આખા જુનાગઢની આવી પરિસ્થિતિ છે. એટલે ખાસ મારે એટલું જ કહેવાનું છે, ભાજપ શાસિત મહાનગરપાલિકા અને એ દરેક સત્તાધીશોને કે જુનાગઢના એક એક રસ્તા સરખા કરો, નહીતર અમે તમને છોડીશું નહીં. એ ફાઇનલ છે. ઘણી જગ્યાએ અમે જોયું છે કે અકસ્માત થાય એવી પરિસ્થિતિ તમે સર્જી નાખો છો. લોકો ટેક્સ ભરે છે, ટેક્સના પૈસા આટલો આટલો તમે કરવેરો લ્યો છો, દરેક વસ્તુ ઉપર ટેક્સ ભરે છે, દરેક વસ્તુ પર કરવેરો ભરો છો, પાણીનો કરવેરો ભરો છો, રોડના તમે કરવેરા ભરો છો, મકાનના કરવેરા, કેટલા ટેક્સ ભરે છે. તો હવે તો પ્રજાને એના હકના પૈસાથી સુવિધા મળવી જોઈએ. એટલે અમારી લડાઈ છે કે અમે પ્રાથમિક સુવિધાઓ માટે લડીએ છીએ અને લડતા રહીશું. અને હું રેશમા પટેલ જુનાગઢની જનતાને એટલું કહેવા માંગુ છું કે કોઈથી ડરવાની જરૂર નથી. જનતા સૌનો બાપ છે અને જનતા જ સૌનો બાપ રહેશે. એટલે બધા જાગો અને અમારો કોન્ટેક્ટ કરો. તમારા વિસ્તારની સુવિધા સરખી કરવા માટે અમે લડીશું, અમે આવશું તમારા આંગણે. તમારે આવવાની જરૂર નથી, અમે તમારા આંગણે આવશું. તમારા આંગણામાં કોઈ પણ પ્રશ્ન હોય, તમે તમારે શાસક પક્ષથી કે સત્તાધીશોથી તમારું કોઈ સાંભળતું ના હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો અમારા સુધી પહોંચાડો, અમે તમારા વતી લડીશું. એ જ મારે વાત કેવી છે. અને આવા જ મુદ્દાઓને લઈને આ જે પરિસ્થિતિ છે, આ જે પરિસ્થિતિને લઈને અમે આ અમારી ટીમ આખી અહીંયા છે.
અને આ જે રોડની તમને અમે બતાવ્યું છે એવા જ અ- અસંખ્ય પ્રશ્નોને લઈને અમે લડવા માટે હંમેશા તૈયાર છીએ. આ ખૂબ બિઝી રોડ છે. તમે આટલા આ મિનિટના આપણા લાઈવમાં પણ જોયું હશે કે ખૂબ બિઝી રોડ છે, લોકો અહીંથી વારે વારે જાય છે. તો બસ આવા જ પ્રશ્નોને લઈને અમે લડીશું. અમારી અમારી જે રાજનીતિ છે કામની રાજનીતિ છે, સત્તાની નહીં, એટલો અમારા પર વિશ્વાસ રાખજો. ફરી મળીશું મળીશું. જય હિન્દ, વંદે માતરમ, ધન્યવાદ.